ક્રાઈમ બ્રાન્ચે છેલ્લા 9 વર્ષથી પેરોલ પર જમ્પ કરીને ફરાર થયેલા પાકા કામના કેદીની ઉત્તર પ્રદેશના નોઈડાથી ધરપકડ કરી. વર્ષ 1998માં કેદી વિરુદ્ધમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અપહરણ, લૂંટ વિથ મર્ડરની ફરિયાદ નોંધવામાં આવી હતી, જ્યાં કેદીને વર્ષ 2004માં નામદાર કોર્ટ દ્વારા ગુનામાં આજીવન કેદની સજા સંભળાવી હતી. કેદી આરોપીએ વર્ષ 2015માં ગુજરાત હાઈકોર્ટમાં 14 દિવસના રજાની માંગણી કરી હતી, જે રજા નામદાર ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરતા કેદી જેલ મુક્ત થઈને પરત 14 બાદ હાજર નહીં થઈને ફરાર થઈ ગયો હતો. કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ પોલીસથી બચવા અલગ અલગ શહેરમાં ફરતો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.